વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહ વિચિંતયે. મારુતિ યુવા મંડળ ગ્રુપ દ્વારા સુરતને આંગણે સરસ મજાની શ્રી હનુમાન ચાલીસાના કથા અને વક્તા મહોદય શ્રી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસ સ્વામી, બ્રહ્મનિષ્ઠ સંતો, વાલા હરિભક્તો, યુવાનોએ સુંદર મજાનું આયોજન કર્યું છે. હનુમાન ચાલીસા hanumanji મહારાજના જીવનમાંથી ઘણી બધી પ્રેરણા મેળવવા જેવી છે. કવિ કાગના ખાલી બે કડી ગાઈને મારી વાણીને વિરામ આપી દઈશ, કારણ કે કથા સાંભળવાની છે. કવિ કાગના શબ્દો: જગતમાં એક જ જન્મ્યો જેણે રામને ઋણી રાખ્યા, જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. ઈકો બંધ રાખજો. હરિએ કંઠમાં હાર પહેરાવ્યો, મોતી મોઢામાં નાખ્યા, મોતીડા કરડી માળા ફેંકી, તાગડા નાખ્યા તોડી, જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. જગતમાં એક hanumanji મહારાજ એવા જન્મા કે જેને ભગવાનને ઋણી રાખ્યા. માળા પહેરાવી. જ્યારે લંકામાં રાવણનો નાશ કરીને અયોધ્યા પધારે છે, ભગવાનનો રાજ્યાભિષેક થયો, પછી બધાને રામચંદ્રજી ભગવાન ઇનામ આપે છે, hanumanjiને કાંઈ ના આપ્યું. ત્યારે સીતા માતાએ કીધું કંઈક hanumanji મહારાજને આપો. હરિએ કંઠમાં હાર પહેરાવ્યો, મોતીડા મોઢામાં નાખ્યા, મોતીડા કરડી માળા ફેંકી, તાગડા નાખ્યા તોડી, જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. નિષ્કામ ભક્ત કહેવાય એને, કાંઈ જોઈ નહીં ભગવાન સિવાય. ભગવાને જ્યારે માગવાને કીધું hanumanji મહારાજને માગો, ત્યારે hanumanji મહારાજે એ માગ્યું કે બસ તમારી કથા સાંભળવાની મારી ઈચ્છા છે, બીજી કોઈ ઈચ્છા નહીં. રામના સઘળા કામ કર્યા અને બેસણા રાખ્યા બારા. યુવાનો એ શીખવા જેવું છે. આ બધો જ કામ કરે અને છતાંય ક્યાંય સ્ટેજ ઉપર નહીં.
રામના સઘળા કામ કર્યા, બેસણા રાખ્યા બારા. ભગવાનને રાજી કરવા માટે કોઈ માન સન્માન, કોઈ ઈચ્છા નહીં. બધા કામ કર્યા છતાંય નિષ્કામ ભાવે અને ધૂળમાં ધામા નાખ્યા. જગતમાં એક જન્મો કે જેને ભગવાનને ઋણી રાખ્યા. વાલા ભક્તો, આ યુવાનોએ આયોજન કર્યું છે એ સાંભળીને બહુ આનંદ થાય છે. પણ hanumanji મહારાજના જીવનમાંથી યુવાનો એ પ્રેરણા લેવાની છે કે જેમ hanumanji મહારાજે નિષ્કામ ભાવે સેવા કરી છે એમાં આપણે પણ નિષ્કામ ભાવે સેવા કરીએ. પૂજ્ય હરિપ્રકાશ સ્વામી બહુ સુંદર મજાની હનુમાન ચાલીસાની કથા કરે છે. હું તો સાંભળવા આવ્યો છું, બહુ મારે વિશેષ કંઈ કહેવું નથી. જય swaminarayan.